મિત્રો, આજે અમે ઉતારવાના છીએ પુષ્પા ભાવનો વિડીયો. પુષ્પા ભાવના વિડીયોમાં અમે ચંદનના લાકડાની ડીલ બિલ બધું કરવાના છીએ, તો તમે આગળ વ્લોગમાં બના રહીજો. આપણે ઉતાર્યું પુષ્પા ભાવનો વિડીયો.
શેખાવડ બોલો? હા, હું પુષ્પા બોલું.
હમ હા, બોલો ને.
હું તમારા ચંદનના લાકડા જોતો ને?
હા હા,
કેટલા?
અમારા ચંદનના લાકડા તમારા હોય એ બધા ખરીદ લેવાના છે. તમારી પાસે કેટલા?
અ, બે તાક ભરીને છે.
તો અત્યારે તમે તમારા માણસોને કાપવા મોકલે છે કે તમારી પાસે સ્ટોક પડ્યો છે?
અત્યારે મોકલું છું.
હા, તો પછી મને ફોન કરો ને આજે.
સારું.
હલો, પુષ્પા ભાવ બોલો છો?
હા.
તો તમારે લાકડા કાપવા જવાનું છે ચંદનના, ત્યાં તમારા માણસોની જરૂર છે?
હા.
તો મારા માણસોને મેકલું છું. ઓકે, તો રહેજો, હું મારા માણસને ફોન કરું.
વાહ.
હલો, મારો માણા બોલે છો?
હા.
તો અહીંયા આવી જાવ તો. હાલો, તો આપણે અડ્ડે.
ઓકે સર, બોલો.
કેમ એલા તમે આવતા નહીં છે ટાઈમે તમારો પગારમાં કટ થાય હો.
Okay okay sir.
okay.
તો તમને છે ને પુષ્પા ભાવનો ફોન આવ્યો તો એ તમને હું જંગલનું જો લાઈવ લોકેશન આપી દઉં છું.
હા.
અહીંથી તમારે અહીંયા જવાનું છે અને અહીંથી અહીંયા જવાનું.
હા.
ઓકે, તમારે ત્યાં જવાનું છે પુષ્પા ભાવના ચંદનના લાકડા કાપવા, કારણ કે આપણે અત્યારે લાકડા જરૂર છે.
ઓકે. હા.
અને એમાં થોડીક ચોરી કરજો, બરાબર?
ઓકે.
ખિસ્સામાં તો વાંધો નહીં. હાલો, તો હું તમને જાઉં. હાલો, આ ફોન લેતા જાઓ તમે, જાઓ.
જરૂર છે, આપણે બે ત્રણ લાકડા ભરવાના છે, એમાંથી અડધું તન જ ભરવાનું. ને શેખાવડ આવશે, એના આદમીને બે બોલાવશે, તો શેખાવને ફોન કરું, જવાનું. હાલો,
હા.
હા,
મોકલ્યા કે નહીં?
તો આ માણસો પોગવામાં જ છે, આવે જ છે. જો બે માણસો આપણે એને પોગવા પોગવું છે.
આવી ગયા.
આવી ગયા ને?
હા.
હા, તો હવે બોલો, શું કામ છે આવું?
કાંઈ નહીં, હવે ફોન મૂકું.
એ ઓકે, તો લાકડા કાપીને મને ફોન કરજો. ઓકે.
વાહ. કોના આદમી?
શેખાવરના.
કયો શેખાવડ?
ઓલો તોલાલો રહ્યો ઈ.
તો લાડો.
તમારે કામ શું છે, બોલો ને.
સંદનના લાકડા કાપવાના.
હા, કાપી નાખી.
હાલો.
હાલો, ચલો.
રજે રજે રજે, હું દાંતી લેતા આવું.
ક્યાં લાકડા કાપવાના છે?
હા, અહીંયા રહ્યા, કાપવા મણો.
હાલો તાર કાપવા મનો, હાલો.
અને કેડ ભાંગી ગઈ. પુષ્પા બાબુ ઊભો તો કરો હવે. આવા લાકડા બહુ ભારે છે, હવે ના કપાય, કપાય છે નહીં હવે.
ભાગ ભાગ, હું કાપું લાય. ઓ બાપા બાપા, દાંતિયો ભાંગી ગયો. ઓય બાપા, આ તો બહુ કડક લાકડું છે. ઓ ઓ
લાવો લાવો, હું કાપુ પુષ્પરાજ નો માણા હો.
ઓ
હા માણા માણો, હા
અરે પુષ્પરાજ નો માણા.
કાપતા જ માર માણા.
અરે કપાઈ ગયું પુષ્પરાજ નો માણા હો. પુષ્પાભાઈ, ચંદનના લાકડા કપાઈ ગયા, એમના માણસ તો અહીંયા છે, એમને કયો લાકડા લઈ જાય.
હા, શેખાવને ફોન. હા શેખાવર,
બોલો ને પુષ્પા ભાવ.
લાકડા કપાઈ ગયા છે હવે.
હા ભાઈ, તો મારા માણાને કહી દો કે લાકડા લઈને તમે જવાઈ દો.
તો સારું.
ઓય બાપા, બહુ ભારે છે આ.
આ હાથ ભાંગી ગયો.
હવે ના ઊભો થઈ શકું,
ઊભો રહો, હું કરું હાલ. આ, થઈ જા.
કેડ ભાંગી ગઈ હવે.
મારો હાથ ભાંગી ગયો.
હવે શેખાવરને કેવું પડશે,
હા, ટ્રક મોકલે કા?
હવે લાકડા ઉપડશે ને, હવે શેખાવરને ફોન કરવો પડશે.
હા, કરો કરો.
હાલો, એ શેખાવર, ટ્રક મેકલજો એક.
હા, કઈ જગ્યાએ?
એ આ જંગલ રોડ ઉપર.
જંગલના રોડ ઉપર.
હા, લાકડા ઉપાડી શકતા નથી ને પડી ગયા છે.
તો કેટલાક બધા લાકડા બહુ ઝાઝા છે ને?
બે ટ્રક ભરાય જાય એટલા છે.
હા, તો ટ્રક એક મેકલું છું અત્યારે, બરોબર?
હા બા, એ સારું.
એકમાં હમાડજો. ઓકે, હાલો, ટ્રક મેકલું જ છું.
એ
હા, આવી ગયું ટ્રક. લે ભર ભર, હાલ ઊભી રાખો. શેખાવાળા પણ મોટું મોકલ્યું ટ્રક.
હવે લાકડા તો ભરાઈ ગયા, શેખાવરને ફોન કરવો જોઈશે.
હા, કર દો.
હાલો, એ લાકડા ભરી દીધા છે.
હા, હવે કઈ જગ્યાએ આવવાના એ તમને ખબર નથી ને?
ના ના,
તો સગન નકર નાકે આવવા દો.
એ સારું.
ઓકે, જવા દો. હાલો તો ટ્રક હવે.
ચંદનના લાકડા તો અહીંયા પગી ગયા છે, પણ હવે હું કરું છું પુષ્પા ભાવના ફોન. તો લાય પુષ્પા ભાવના ફોન કરી દો. હાલો પુષ્પા ભાવ બોલો.
હાલો. હા
તો હું શેખાવર બોલું છું.
હા તકલા બોલ.
હા તો તમારા ચંદનના લાકડા અહીંયા પહોંચી ગયા છે અને તમારે પૈસા લેવા આવો છો ને?
હા હા, આવું જ છું અત્યારે.
આવો તો ચાલો.
હા
આવો આવો પુષ્પા ભાવ, આવો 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 આવો. મજામાં ને પુષ્પા ભાવ?
હા,
આવો આવો, બેહો બેહો, પાણી પાણી પીવો. જા જા, મારા પાણી લેતા પાણી લેતા. પુષ્પા ભાવ આવ્યા છે ને યાર. લાવો લાવો લાવો, લે પુષ્પા ભાવ પાણી પાણી પીવો યાર. તમે આમ કઈક ટાઢા પડો ભાઈ, તમને પૈસા દેવાના. લો લો ભાઈ, તમે પાણી પીવો. લો લો ભાઈ, તમે પુષ્પા આયલા પુષ્પા ભાવના માણા કહેવાય હો ભાઈ. તમે કઈક કઈક પાણી રાખો સાઈડમાં. હવે આપણે પુષ્પા ભાવ મેન મુદ્દાની વાત કરો.
પૈસાની બા.
પૈસા નહીં, પૈસા તો પકડી રાખતો આપણા માણા.
હમ
આમ ગણો ને તો મારી પાસે દોઢ બે લાખ છે, થઈ રહે એટલે ન થાય
હા, ના થાય, બધા લાવવાનું છે ઈ.
એમ નહીં. આ ખાલી મારી પાસે રોકડ જ દોઢ લાખ છે, બરાબર?
હા,
હવે દોઢ લાખ છે, એમાં નહીં થાય એવું
ના થાય.
તો તમારો માણા ના પડે તો આ બધું આપી દો. મારો આઈફોન સિક્સટીન આપી દઉં તો, એટલે સેવન્ટીન બધું આપી દઉં, થઈ રહે ને?
હા, આવી દો. હા હા,
પછી તમે કાંઈ વાંચ નહીં કયો ને.
ના.
તો જો તમારે ચંદનના લાકડા તો અમે ખરીદી લેવી છે.
હા,
હાલે માણા આપણો આઈફોન પકડ. એ માણા આપણે તું મારા દોરા કાઢી નાખ. પુષ્પા ભાવ ચંદનના લાકડા લઈને થઈ જશે ભિખારી. તમે જો. હાલો તો માણા પકડતો કડીક, હું ગણી લવા કેટલા છે. આમ તો એમ તો હું ગણું નહીં. પચાસ હજાર
કડાઈ માર મારા.
લાખ રૂપિયા પૂરા છે.
પકડ
દસ હજાર
પકડ
દોઢ લાખે નહીં થાય એવું ને તમારે.
લોટ કપાય
પિત્તળીઓ પચાસ લાખનો
પકડ. પેલી આપણે
અને આ પૂરા પૂરા અઢી લાખનો છે.
પહેરેલા.
અને પૂરો પૂરો આઈફોન સેવન્ટીન નવો લોન્ચ થયો એ કેટલાનો? પૂરેપૂરો દોઢ લાખ.
આલા.
ઓકે પુષ્પા ભાવ, હવે હું થઈ ગયો છું ચંદનના લાકડા લઈને ભિખારી. ઓકે તો જાઓ હવે તમે, હવે મળશો આપણે ફરી.
દોડાવી.
આવજો. ચંદનના લાકડા ક્યારેક ફોન બંધ કરતા રહેજો.
હમ
ફોન તો મારા માણાનો વાપરવો પડશે. લાવી ફોન તો દે. મારો નંબર નવો લખો, બિસ્કાનું બિસ્કાનું બિસ્કાનું. ઓકે, મારો નંબર હવે આમાં ફોન કરતા રહેજો. તમને તો અમે આઈફોન સેવન્ટીન આપી દીધો એટલે તમે દી વાપરશો. ઓકે, તો જાઓ હવે. ફોન હોય તો કહેજો. ઓકે, ચંદનના લાકડા કદાચ મારી પાસે પૈસા ભેગા થાય. જાઓ, આવજો. હા, હોય તો કહેજો હો પાછા ચંદનના લાકડા.
હા, લાવો બધું મારું દોડા ને આઈફોન સિક્સ પૈસા
હવે હું જાઉં છું શેખાવર પાસે, શેખાવરના માળા બનાવો.
પાસે
બે લાવો દોડા.
નીકળતો કેમ નહીં તારો પુષ્પા ફોન દોરો, હવે ધ્યાન રાખજે,
લાવ.
હું
અમે જેવી છીએ હવે શેખાવર પાસે, અમે શેખાવરના માણા હો.
આ જાવ.
એકલો જઈ હો, ઘાલી દઈશું ખોદા.
પુષ્પભાઈ આપણને કાઢી મૂક્યા છે એટલે આપણે શેઠ શેખાવર પાસે જઈએ છીએ.
શેખાવર રામ રામ.
ભાઈ સીતારામ સીતારામ સીતારામ. અમે જો ભાઈ ભીખારી ભીખારી જેવા થઈ ગયા ચંદનના લાકડા લઈને.
બે બે
કા
હા હા, એટલે હા મંદી આવી ગઈ.
તમને હું એક વાત તમ
ચંદનના લાકડાની વિશેષતા બોલો બોલો તમે.
એક મુદ્દાની વાત કહેવાની.
તમને એક સા સાચું વાત કહું
તમારે છે એટલે પુષ્પા ભાવ ક્યાં ગયા?
પુષ્પભાઈ,
પુષ્પાભાઈ અમને કામેથી કાઢી મૂક્યા.
હા
એટલે એકલા છે એટલે તમારે માલ એમની કઈ બધો છે, આઈફોન, સોનાના દોરા, પૈસા પૈસા અને એમની ગાડી બધું લૂંટી લેવી બધું.
હા, એ તો ખબર છે કારણ કે મેં જ આપ્યું તું. હા, બધું લૂંટી લેવું. અને
હા, એ એકલા
આ પછી
પુષ્પા ભાવ
પડી ગયા છે.
તમારા હોન આ લાકડા બધું આવતું રહેશે તમારે.
અને આમ જો, અને આ પુષ્પા ભાવ ના અહીંથી
કટ
પૂરો.
મારી નાખી,
ઓકે
પૂરું કે
એનું બોલ પૂરું કરી દેવી.
ઓકે,
ઓકે,
તો હવે જવું છે ને આપણે,
હાલો,
હલો
તો ચલો.
હાલો ચલો,
આ શેખાવા શું કામ આવા તકાડો મળી ગયેલો?
પુષ્પા,
હમ
તે બહુ મોટી શેખાવરના માણસો ને ભૂલ કરી કે આ બધા મારા માણસો છે.
હમ હા
હવે તો આ મારા માણસો થઈ ગયા છે. આને પાસે આવી તું. આ બે ને જે રજા આપી છે ને એ મારા માણસો થઈ ગયા, બરાબર?
હા, હા,
એટલે હવે છે ને બધું પ્રેમથી આપી દે, નકર બાકી
શું કરી લે
હવે તારી પાસે માણસો નથી રહ્યા. તું પ્રેમથી માની જા, બાકી તને અમે ટેલર પૂરું કરતા અમને આવડે છે.
કરો તો.
તારું બોલ જ પૂરું કરી દઈશું આખું.
કરી દેવું છે ને?
લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો.
લૂંટી લે, લૂંટી લે.
અરે શેખાવર વાહ, જો જો બીજાના માલ આવી ગયો
અરે ઓ, અરે પૈસા પૈસા
આઈફોન
માલ. ઓ અબ તો પાર્ટી કરેંગે, એક તો પાર્ટી
પૈસા હો પૈસા
આઈફોન આઈફોન
બનેંગે.
પૈસા.
ચાલો ચાલો, હવે શેખાવર એટલે પુષ્પાનું બધું આપણે પૂરું કરી ગયો. આમ કાંઈ છે શેખાવર.
શેખાવર.
શેખાવર શેખાવર.
મિત્રો, આ હતો અમારા પુષ્પા ભાવનો વિડીયો. તો તમે વ્લોગમાં જોયું જ હશે આગળ. તો હવે આપણો વિડીયો પૂરો કરીએ છીએ, પણ વિડીયો પૂરો કરતા પહેલા તો તમે મારી ચેનલમાં નવા હોય એટલે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા ઓ.
હા.